ખોલી રાખો. બોલો સાહેબ, વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે? પછી એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે
ચૈતરભાઈ નો વકીલ છે, એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ? વકીલ સાહેબ, વકીલને તો જવા દો. ખોલો ભાઈ. વકીલોને કેમ ભાઈ? કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા
બીજા કોઈ વકીલને વકીલને મૈયા આપવાના છે.
ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા
કેમ રોકો છો? એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
હા, તો એ જ જવાના.
તો કોણ જવાનું? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે,
તમે કોર્ટ હાથમાં લઈ લીધી, એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા. અને મીડિયા બધા બધા મીડિયા મિત્રો આવશે બધા.
એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ ખોલો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલને કોર્ટમાં આવતા રોકો છો? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે હું વકીલ છું,
અરે આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ. ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય તમે નક્કી કરશો.
વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો.
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
તમે કોર્ટ ખોલી જ નહીં લીધી.
હંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
સાહેબ ખોલો.
તમે અદાલતમાં નહીં જવા દો.
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો
એટલે આટલી હદે દાદાગીરી. હા ને હું બરોબર, આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ તમે તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ તમે ગૂંચવી રહ્યા છો અહીંયા આગળ. તમે આ ગેટ ખોલો.
નહીં, તમે ગેટ ખોલાવો. ચાલો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો.
હાલો ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ઓ ગઢવી સાહેબ, તમે આ બાજુ આવો.
ગઢવી સાહેબ,
સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે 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 કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
તમારે કોઈને ન પૂછવાનું, કોની અદાલત છે?
અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
ગેટ બંધ બંધ કર્યો, ગેટ
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોર્ટ તમે, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો એ.
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
હા, ઓ ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખ્યો? ફોન ભાઈ, તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે. તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો, ખોલો ખોલો, હાલો હાલો, ખોલો, હાલો હાલો
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
લાવો. નહીં, એડવોકેટ ની યાર આસિસ્ટન્ટો દસ હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે દસ આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે? ના ના, અંદર જશે. અરે
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી. એમાં ક્યાં ના પાડી?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
પણ એમાં હું સંમત. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય. હા હા, તો આસિસ્ટન્ટ આ બેઠા.
હા, હોય જ ને.
તમે સાહેબ હવે હવે એટલું બધું ના કરો, તમે કાયદાની ભરો.
હવે તમે બધી વસ્તુની ન કરો ક્વેરી.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દે છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની કાયદાની શરમ, તમારો એહસાન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલતને ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે અમે તમને એવું અમે તમને ક્યાં ના પાડીએ છીએ?